નવસારી ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે આ સુંદર ગામની હદમાં આવેલ એક ફાર્મ હાઉસમાં જુગાર રમતા 16 જેટલા લોકોને 2.64 લાખના રોકડ રૂપિયા સાથે ઝડપી પાડ્યા હતા. નવસારી ગ્રામ્ય પોલીસને બાતમી મળી હતી કે આ સુંદર ગામની હદમાં આવેલ મરોલીથી નવસારી તરફ જતા રોડ ઉપર આવેલ ડીઝાવડમાં ભરતભાઈ તમાકુવાલાના ફાર્મ હાઉસમાં પ્રમોદકુમાર શિવગોપાલ કુશવાહાનાઓ ભાડેથી ફાર્મ હાઉસ રાખી જુગાર રમવા માટેની સગવડ પૂરી પાડી તેઓ સાથે ગંજી પાનાનો હારજીતનો જુગાર રમી રમાડી નાલ પેટે પૈસા કાઢી જુગારનો અખાડો ચલાવે છે. જે બાતમીના આધારે નવસારી ગ્રામ્ય પોલીસે રેડ કરતા 16 જેટલા લોકોને હારજીતનો જુગાર રમતા ઝડપી પાડી તેમની પાસેથી 2.64 લાખ રૂપિયા રોકડ કબજે કર્યા હતા. સાથે 16 નંગ મોબાઈલ ફોન જેની કિંમત 2.80 લાખ રૂપિયા, મોટરસાયકલ અને મોપેડ તેમજ ઓટો રિક્ષા મળી કુલ 10 નંગ વાહનો જેની કિંમત 4.65 લાખ મળી કુલ 10.9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બે જેટલા જુગારીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.